અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફ્લાવર શો પંદર જાન્યુઆરી સુધી ચાલશે. અમદાવાદની શાન કહેવાતું સાબરમતી રિવરફ્રન્ટ ખાતે દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ ફ્લાવર શો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફ્લાવર શો પંદર જાન્યુઆરી સુધી ચાલવાનું છે કે જેમાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ તેની મુલાકાત લેવાના છે. મહત્વનું છે કે ફ્લાવર શોના ખાસિયતની વાત કરવામાં આવે તો આ વર્ષે ફ્લાવર શોમાં અલગ અલગ પ્રકારના ફૂલની સાથે અલગ અલગ પ્રકારના પાણીના ફુવારા લગાવી ફ્લાવર શોને આકર્ષણનું કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. ફ્લાવર શો બે હજાર ચોવીસના આયોજનમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, નવા સંસદ ભવન, ચંદ્રયાન થ્રી જેવા અલગ અલગ પ્રકારના મહત્વના ભાગોની ઝાંખી સહેલાણીઓ માટે ફોટોગ્રાફીનું પણ એક ભાગ બન્યું છે. લોકો માટે ખુલ્લા મુકાયેલા ફ્લાવર શોમાં ઘણા નવા નવા ફૂલોથી પિકાચુ, પોકેમોન જેવા પ્રાણીઓ પણ બનાવવામાં આવ્યા છે કે જે જોવામાં ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શો બે હજાર ચોવીસના આયોજનથી લોકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ફ્લાવર શોમાં આવેલા સહેલાણીઓમાં આનંદ સાથે જ ત્યાં બનાવેલા અલગ અલગ ફૂલોના ડિઝાઇનથી લોકો આકર્ષિત થઈ રહ્યા છે. દર વર્ષે પંદર દિવસનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ આ વર્ષે સત્તર દિવસનું ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં લોકો આવી રહ્યા છે, મુલાકાત લઈ રહ્યા છે અને વીડિયો ઉતારી પોતાના મિત્રોને મોકલી રહ્યા છે. ફ્લાવર શોમાં આવેલા લોકો સાથે વાત કરતા લોકોએ પોતામાં રહેલી ખુશી અને આવતો આનંદ પણ જણાવ્યો હતો. જેમનું કહેવું હતું કે દર વર્ષે આવું આયોજન થાય છે, જે અમદાવાદ સહિત ગુજરાતની શોભા વધારે છે અને મને ખૂબ જ ખુશી છે કે અમને અહીંયા આવવા મળ્યું છે. અમે અવારનવાર અહીંયા આવીને ફરીએ છીએ, સાથે જ કંઈક નવું પણ જોવા અને જાણવા મળે છે, એટલે માટે અમે આ ફ્લાવર શો અમારા માટે ઘણું મહત્વનું છે.
અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શો બે હજાર ચોવીસનું આયોજન આજે કરી દેવામાં આવ્યું છે અને આજે ફ્લાવર શો છે તે ત્રીસ ડિસેમ્બર અને પંદર જાન્યુઆરી સુધી ચાલવાનું છે. મહત્વનું છે, આજે ત્રીસ ડિસેમ્બર છે, આજે પહેલો દિવસ છે ફ્લાવર શોનો અને જાહેર જનતા માટે આ ફ્લાવર શો જ્યારે આજથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે ત્યારે આપણે દ્રશ્ય બતાવી રહ્યા છે. આ ફ્લાવર શો આપ જોઈ રહ્યા છો, તમામ પ્રકારના ઝાંખીઓની તૈયારીઓ જે છે તે લોકોને અહીંયા બતાવવામાં આવી રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય અથવા નવું સંસદ ભવન હોય, તે તમામ જેવી ઝાંખીઓ છે તે અહીંયા બતાવવામાં આવી રહી છે. અને આ જે ફ્લાવર છે તે દેશ વિદેશથી ફૂલો મંગાવી આ ફ્લાવર શોનું આયોજન જ્યારે કરી દેવામાં આવ્યું છે ત્યારે આ જે ફ્લાવર શો છે તે પંદર જાન્યુઆરી સુધી ચાલવાનું છે. દર વર્ષે પંદર દિવસનો આ ફ્લાવર શો યોજાતો હોય છે, પરંતુ આ વર્ષે પંદર દિવસ નહીં પરંતુ સત્તર દિવસનો આ ફ્લાવર શો છે તે યોજાવાનો છે. ત્યારે કેટલાક લોકો સાથે વાતચીત કરવાનો ટ્રાય કરશું. આજે ખાસ કરીને ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે, આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું છે, કેવું લાગી રહ્યું છે?
આજે ફ્લાવર શો આ કરવામાં આવ્યું છે, બહુ સારું લાગી રહ્યું છે કે દેશ પ્રગતિ ઉપર છે. એવી રીતે અમને પણ બહુ ગર્વ થાય છે કે આજે દેશ વધારે આગળ વધી રહ્યું છે.
દર વર્ષે ફ્લાવર શોની અંદર ફ્લાવર રાખવામાં આવતા હોય છે, નવી નવી થીમ. આ વખતે નવું સંસદ ભવન, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એવા બધા થીમો પર પણ મૂકવામાં આવી છે, ઝાંખીઓ પણ મૂકવામાં આવી છે. તેને જોઈને કેવો એક અલગ અનુભવ થઈ?
એ બધાને જોઈને બહુ જ અલગ અનુભવ થઈ રહ્યો છે અને આજે આમ થોડું આમ ગર્વ ફીલ થાય છે કે ના, આજે ગુજરાત બી આગળ વધી રહ્યું છે. જે અમારા સરદાર વલ્લભભાઈ પટેલ છે, એમની સ્ટેચ્યુ ઓફ યુનિટી અહીંયા બનાવવામાં આવી એ અમદાવાદીઓ માટે બહુ મોટી વસ્તુ છે.
ચોક્કસથી કહી રહ્યા છે, ગુજરાતનું નામ રોશન થઈ રહ્યું છે, સાથે જ અમદાવાદનું ગૌરવ પણ કહી શકાય. ત્યારે બીજા એક ભાઈ છે, તેમની સાથે પણ વાતચીત કરશું. ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને આપને કેવું લાગી રહ્યું છે?
આપણને બહુ સરસ લાગી રહ્યું છે. ફ્લાવર શોમાં બહુ અહીંયા ગાડી જોવા જેવી વસ્તુ છે, એમાં આપણને આનંદ આવી જાય આવી વસ્તુ છે. અહીંયા ગાડી જરૂર કરીને આવું અહીંયા ગાડી અમદાવાદમાં ફ્લાવર શો જોવા માટે, તો બહુ મજા આવી જશે. પંદર પંદર જાન્યુઆરી સુધી છે અહીંયા ગાડી ફ્લાવર શો.
આપ જોઈ રહ્યા છો, પંદર જાન્યુઆરી સુધી ચાલવાનું છે આ ફ્લાવર શો. દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ. આ ફ્લાવર શો છે તે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે એક બેન સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. ખાસ करके ફ્લાવર શો में आए हैं, आपको कैसा लग रहा है ફ્લાવર શો में आकर?
अच्छा लग रहा है।
સારું લાગી રહ્યું છે બેન કહી રહ્યા છે, આનંદ જોઈ રહ્યા છે. બેન, આપને કેવું લાગી રહ્યું છે ફ્લાવર શોમાં આવીને?
બહુ જ સરસ.
નવી નવા ફ્લાવર્સ આપણને જોવા મળી રહ્યા છે, તેને લઈને શું?
બહુ સારું લાગે છે, બહુ જ સારું લાગે છે બધા ફૂલો જોઈને.
સ્ટેચ્યુ ઓફ યુનિટી અને નવું સંસદ ભવનની ઝાંખી પણ મૂકવામાં આવી છે. દર વર્ષે નથી, આ વર્ષે હોય છે, એક અલગ અનુભવ કરાવે છે, એને લઈને શું કહેશો?
Very beautiful, so elegant. No comments, just looking like wow.
Song છે ગુજરાતી વાવ, તેના ઉપર એમણે કહ્યું છે, પરંતુ તેમને સારું લાગી રહ્યું છે. ફ્લાવર શો દર વર્ષે આયોજન થતું હોય છે, તમામ દર્શકોને સારું લાગતું હોય છે અહીંયા આવીને. આપ પણ કદાચ મુલાકાત ન લીધી હોય તો આજથી શરૂઆત થઈ ગઈ છે. ફ્લાવર શોમાં આવો, ચોક્કસથી મુલાકાત લો. બે હજાર ચોવીસ ફ્લાવર શોનું જે આયોજન છે તે ખૂબ જ સરસ મજાનું મૂકવામાં આવ્યું છે. કેમેરા પર્સન સચિન પઢિયાર સાથે પ્રેમ ચૌબે, Paschim News, અમદાવાદ.